જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની કથા, વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. ભાદરવા સુદ પાંચમ એ જ સામા પાંચમ કહેવામાં આવે છે. આ દિવસે વ્રત લેવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન વખતે જાણીએ અજાણીએ થતા દોષો નિવારવા આ વ્રત કરે છે. આ દિવસે સવારે અઘેડાનું દાંતણ કરવાનું, આમળાની ભૂકીથી વાળ ધોવા અને પછી શરીરે માટી ચોળીને સ્નાન કરવાનું, દીવો ધૂપ કરી સપ્ત ઋષિઓને યાદ કરવા. આ દિવસે બની શકે તો ઉપવાસ કરવો અને ન બને તો ફળાહાર પણ થઈ શકે. આ દિવસે સામો ખાવાનો મોટો મહિમા છે. વૈદર્ભ દેશમાં ઉત્તેકે પંડિતની પાઠશાળા ખૂબ જ પ્રખ્યાત હતી. તેને સુશીલા નામે સદ્ગુણી પત્ની હતી. સંતાનમાં એક પુત્ર સુતીક્ષ્ણ અને એક પુત્રી સતમા હતા. એમ બે બાળક હતા. પુત્ર મોટો થતાં બ્રાહ્મણે તેને સારી પેઠે ભણાવ્યો એટલે નાની ઉંમરમાં જ તે શાસ્ત્રોમાં નિપુણ બની ગયો હતો. પુત્રી મોટી થતાં તેને પરણાવી અને સાસરે વળાવી દીધી હતી. પરંતુ પુત્રી સતમા દુર્ભાગી નીકળી. સાસરે ગયાને હજી માંડ એક વર્ષ થયું હશે ત્યાં તો સાસુ, સસરા અને પતિ ત્રણેય ટૂંકી માંદગી ભોગવી અને થોડા થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા. હવે સાસરિયામાં કોઈ પણ ન હતું એટલે વિધવા સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં આવી. દીકરીની આવી દશા જોઈ અને બ્રાહ્મણ ઉત્તેકનું મન માનવ સેવા તરફ વળ્યું. તેને એમ થયું કે માનવ ધર્મ કરતાં બીજો મોટો કોઈ ધર્મ નથી. ઘરમાં બધાને બ્રાહ્મણની વાત ગમી. એક દિવસ વિધવા સતમા ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તે આશ્રમ પાસે ઝાડ નીચે સૂતી હતી. તે વખતે તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા. તેના દેહમાંથી ખૂબ જ દુર્ગંધ આવવા માંડી. તેની આવી દશા જોઈ અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી કંપી ગયા. તેમણે સતમાને ગરમ પાણીથી સારી પેઠે નવડાવી. એ સાંજના પંડિત ઉત્તેકે સમાધિ દ્વારા જોયું તો ખબર પડી કે પરભવમાં તેની પુત્રી સતમા એક બ્રાહ્મણની પત્ની હતી, પણ રજસ્વલા ધર્મ તે બરાબર પાળતી ન હતી અને રજસ્વલા સ્ત્રીઓ પાળવાના બધા નિયમો તેણે અવગણ્યા હતા અને એ પરભવના પાપને લીધે આ ભવમાં તેની નાની ઉંમરમાં વૈધવ્ય સાંપડ્યું છે અને દેહમાં કીડા પડ્યા છે. એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની તેણે હાંસી ઉડાવેલી, તેનું ફળ આ ભવમાં તે ભોગવી રહી છે.
ઉત્તેકે પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી કે નાથ, એ તો કર્મ એવા ફળ, એમાં આપણે શું કરીએ? પુત્રીની પરભવની કરણી સારી ન હતી, તેથી આ ભવમાં તેની આવી હાલત થઈ છે. પોતાનો ધર્મ પાળે નહીં અને જે વ્રત કરે તેને વંખોડે તેની માઠી જ દશા થાય છે. હા, તેના દુઃખનું, પરભવનું, પાપનું કંઈ નિવારણ તમે જાણતા હોય તો કહો. બ્રાહ્મણે કહ્યું કે મારી બુદ્ધિ એમ કહે છે કે જો તે સામા પાંચમનું વ્રત કરવા માંડે તો તેના બધાય પાપનો ક્ષય થાય. અને આશ્રમમાં ખાટલામાં સૂતેલી સતમાએ આ બધું સાંભળી લીધું અને તેણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પછી વ્રતની વિધિ માટે બ્રાહ્મણને પૂછ્યું તો ઉત્તેકે તેને આશ્વાસન આપીને કહ્યું કે બેટી, તારો પરભવ તો તે બગાડ્યો, પણ હવે આ ભવ સુધારવો હોય તો સામા પાંચમનું વ્રત કરવા માંડ. આને ઋષિ પાંચમ પણ કહેવામાં આવે છે. બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવામાં આવે છે. આ દિવસને ઘણા લોકો ઋષિ પંચમી તરીકે પણ કહે છે. વ્રત કરનારે ભાદરવા સુદ પાંચમના દિવસે પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરી નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા. દીવો કર્યા પછી વ્રત કરનાર સપ્ત ઋષિઓનું ધ્યાન ધરવું. ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વમિત્ર, અત્રિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાતે ઋષિઓને વારંવાર યાદ કરી અને તેમનું ધ્યાન ધરવું. આ વ્રતમાં ઋષિઓનું મહાત્મય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો. ફળો પણ લઈ શકાય છે. જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય છે. ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ ગણાય છે. સ્ત્રીઓ શુદ્ધ ભાવથી સામા પાંચમનું વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણીએ અજાણીએ થયેલા દોષો નાશ પામે છે. સતમાએ સામા પાંચમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને 3 દિવસમાં તે બિલકુલ નિરોગી થઈ ગઈ. જોત જોતામાં ભાદરવો મહિનો આવ્યો અને સુદ પાંચમનો પવિત્ર દિવસ આવતા સતમાએ સામા પાંચમનું વ્રત આદર્યું. નાહીને તેણે સપ્ત ઋષિઓને યાદ કર્યા. આખો દિવસ તેમના નામનું રટણ ચાલુ રાખ્યું. આહારમાં માત્ર થોડો સામો લીધો અને તે રાતના ભજન અને કીર્તન કરતી સૂઈ ગઈ. વ્રતના પ્રતાપે સતમાના બધા પાપ નાશ થઈ ગયા અને બધા દોષો દૂર થઈ ગયા. જે ભાવિકો આ સામા પાંચમનું વ્રત કરશે, ગુરુજનોની પૂજા કરશે, તેમની આજ્ઞા પાળશે, આ વ્રત કથા વાંચશે અથવા તો સાંભળશે, તેના જાણીએ અજાણીએ થયેલા દોષો અને પાપો બળીને ભસ્મ થઈ જશે અને સુખ અને શાંતિ સાંપડશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.